જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે ચાટ પૂરી બનાવવાની છે. તેના માટે પ્રથમ આપણે પૂરી બનાવીશું. તેના માટે એક વાટકી જેટલો મેં મેદાનો લોટ લઈ લીધો છે ચારીને. તેને એક બાઉલમાં લઈ લઈશું. બાઉલમાં લઈ લીધો છે. તેમાં આપણે મીઠું લઈ લઈશું સ્વાદ અનુસાર. અડધી ચમચી જેટલો અજમો લઈ લઈશું. તેને હાથેથી મસેડી લઈશું. મોણ માટે તેલ લઈ લઈશું. બે ચમચી જેટલું મોણ લઈ લેવાનું છે. લોટને સરસ મોઈ લઈશું પહેલાં. આવી રીતે મોઈ લેવાનું છે. થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટ બાંધીશું. પરોઠાનો લોટ હોય છે તે પ્રમાણે લોટ બાંધવાનો છે. પાણી લઈ લઈશું હવે. તે મસેડીને લોટ બાંધવાનો છે. હજુ થોડું જ લઈશું, જરૂર પડે એટલું જ એડ કરીશું. લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. જો આવો કઠણ લોટ બાંધવાનો છે, જે પરોઠાનો લોટ હોય છે તે પ્રમાણે બાંધવાનો છે. હવે આ લોટને આપણે પંદરથી વીસ મિનિટ રેસ્ટ આપીશું, જેથી લોટ સરસ આપણો સેટ થઈ જાય. અડધી મસેડી લેવાનો છે. મસેડીને હવે ઢાંકીને મૂકી દઈશું. પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે. હવે ચેક કરી લઈશું. લોટ આપણો સરસ સેટ થઈ ગયો છે. જો થોડું હજુ મસેડી લઈશું. પ્લેટફોર્મ પર જ આપણે તેને મસેડીશું. ક્લીન કરી લઈશું પ્લેટફોર્મ. લોટને થોડો મસેડી લઈશું. પછી લુવા લઈ લઈશું. થોડો તેલવાળો હાથ લગ કરીને મસેડી લઈશું. જો મસેડી લીધો છે સરસ. લુવો લઈ લઈશું. એક મોટી રોટલી વણીશું આપણે પૂરી માટે. થોડો અટામણ માટે લોટ લઈ લઈશું. લુવો વારી લીધો છે. થોડો કોરો લોટ લઈ લઈશું અને વણી લઈશું. એકદમ મોટી રોટલી વણીશું પહેલાં.
આ રીતે વણી લેવાની જ, ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. વણી લીધી છે એકદમ મોટી રોટલી મેં, જો મીડિયમ સાઈઝ રાખી છે, ના બહુ જાડી અને ના બહુ પતલી એવી મેં રોટલી મોટી વણી દીધી છે. તેને તેના માટે કટ કરવાની છે પૂરી માટે. કોઈ પણ મોડ લઈ લેવાનું, આ રીતે ઢાંકણ હોય તો ઢાંકણ પણ ચાલે અને વાટકી નાની હોય તો પણ ચાલે, પણ સાઈઝ એકદમ નાની લેવાની છે, બહુ મોટી નથી લેવાની. આ રીતે હોલ પાડી દઈશું, શેપ આપી દઈશું પૂરીનો અને તેના પર સ્પૂનથી આપણે હોલ પાડી દઈશું, જેથી આપણે પૂરી તળતી વખતે ફૂલે નહીં. આપણે ચાટપુરીની પૂરી બનાવી રહ્યા છીએ, તેથી આ રીતે હોલ પાડી દેવાના છે બધી પૂરીમાં. પૂરીને આપણે ડીશમાં લઈ લઈશું અને બીજામાં આ લોટ ઉમેરીને ફરીથી લુવો બનાવી લઈશું. જો થઈ ગઈ છે, તેને પ્લેટમાં લઈ લઈશું અને બીજા લુવાની પણ પૂરી વણી લઈશું. તેલ ગરમ કરવા મૂકી દીધું છે. મીડિયમ આંચ પર આ તેલને ગરમ કરી લેવાનું છે. બહુ ફાસ્ટ ગેસ પર તેલને ગરમ નથી કરવાનું, એકદમ હલકા બબલ્સ થાય છે તેવું જ તેલ ગરમ કરવાનું છે. બધી પૂરી આપણે એડ કરી દઈશું. આ રીતે પૂરી એડ કરવાની છે. જો બધી પૂરી એડ કરી દીધી છે અને ધીમે ધીમે ઉપર આવી ગઈ છે. ટોટલ દસથી અગિયાર મિનિટ જેવું લાગે છે પૂરીને તરાતા. એકદમ સ્લો ફ્લેમ પર મીડિયમ આંચ ઉપર આ પૂરીને એકદમ ગોલ્ડન તરી લેવાની છે. તળવામાં બર કોઈ ઉતાવળ નથી કરવાની, બરાબર તરવાની છે તેને. જો ફાસ્ટ ગેસ હશે તો અંદરથી પોચી રહેશે, પણ આપણે એકદમ ક્રિસ્પી ચાટપુરીની પૂરી બનાવવાની છે, એટલે એકદમ મીડિયમ આંચ ઉપર એને તળવાની છે અને સાઈડ તેને ચેન્જ કરતા જ રહેવાનું. સાથે સ્પૂનની મદદથી ઉલટ પુલટ કરતા રહીશું. દસ મિનિટ જેવું થઈ ગયું છે, એકદમ ગોલ્ડન મારી પૂરી તરાઈ ગઈ છે અને બબલ્સ પણ ઓછા થઈ ગયા છે. જો એકદમ ગોલ્ડન થઈ ગઈ છે. એકદમ ગોલ્ડન થાય પછી તેને બહાર લેવાની છે. થઈ ગઈ છે. હવે તેને આપણે ઝારાની મદદથી બહાર લઈ લઈશું. ઉલટ પુલટ કરી રહ્યા છીએ. બબલ્સ ઓછા થઈ ગયા છે, બહાર લઈ લઈશું. એકદમ દેખાતા જ ખબર પડે છે કે એકદમ ક્રિસ્પી છે આપણી ચાટપુરીની પૂરી. બધી પૂરી બહાર લઈ લઈશું.
બીજી પૂરી પણ મેં તળવા મૂકી દીધી છે, તેને પણ ક્રિસ્પી તળી લઈશું. અડધી સ્પૂનની મદદથી બધી પૂરી તળાઈને રેડી થાય છે ત્યાં સુધી આપણે બીજી પૂરીને સર્વ કરી લઈશું. ચલો, હવે સર્વ કરવા માટે મેં પ્લેટમાં અડધી પૂરીને ગોઠવી દીધી છે સરસ. તેના પર બાફેલા બટાકા લઈ લીધા છે, નાના નાના પીસમાં કટ કર્યા છે તે લઈ લઈશું. બટાકા લઈ લીધા છે. હવે ઝીણી કટ કરેલી ડુંગળી લઈ લઈશું. એકદમ ઝીણી કટ કરેલી ડુંગળી લીધી છે. ઝીણા કટ કરેલા ટામેટાં લઈ લઈશું. લીલા મરચાં લઈ લઈશું ઝીણા કટ કરેલા. ગ્રીન ચટણી લઈ લઈશું. એકથી બે ચમચી જેટલી ગ્રીન ચટણી એડ કરવાની છે. દહીં લઈ લઈશું. મીઠું દહીં લીધું છે, બે ચમચી જેટલું દહીં લઈ લઈશું. દહીં લઈ લીધું છે. મીઠી ચટણી લઈ લઈશું. ખાટી મીઠી ચટણી આવે છે તે લઈ લેવાની છે. સેવ લઈ લઈશું. ઝીણી સેવ આવે છે, નાયલોની સેવ, તે લેવાની છે. તેનીથી આપણે સર્વ કરવાની છે ચટ ચાટ પૂરીને. નાયલોની સેવ લઈ લીધી છે. ફરીથી ચટણી લઈ લઈશું. ખાટી મીઠી ચટણી છે તે લઈશું, ગ્રીન ચટણી અને થોડું દહીં લઈ લઈશું. જેટલી ચટણીનો ઉપયોગ કરશો એટલી જ ચાટપુરી આપણી ટેસ્ટી લાગશે. દહીં લઈ લીધું છે. થોડો શેકેલા જીરાનો પાવડર અને ચાટ મસાલો બે મિક્સ કરી દીધો છે તે એડ કર્યો છે. થોડા ટામેટાં, થોડી ડુંગળી અને લીલા મરચાંથી સર્વ કરીશું. એકદમ ઝટપટ અને ચટપટી આપણી ચાટપુરી બનીને રેડી થઈ ગઈ છે. જો, બનીને રેડી છે ચાટપુરી. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો તમને મારી આ ચાટપુરીની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ફટાફટ ને ટેસ્ટી એવી ચાટપુરી.